વૈશાખ મહિનાની શુક્લ પક્ષની તૃતીયા તિથિ શરૂ થશે ઓગણત્રીસ એપ્રિલ બે હજાર પચીસથી સાંજે પાંચને એકત્રીસ વાગે. તૃતીયા તિથિનો અંત ત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ બપોરે બે ને બાર વાગે. અખાત્રીજ બે હજાર પચીસની તારીખ ઉદયા તિથિ અનુસાર અક્ષય તૃતીયાનો તહેવાર ત્રીસ એપ્રિલના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે પૂજાની સાથે ખરીદી કરવી પણ શુભ રહેશે. અક્ષર તૃતીયાનું પૂજા મુહૂર્ત. પૂજાનો સૌથી શુભ સમય ત્રીસ એપ્રિલના રોજ સવારે પાંચ એકતાલીસ વાગ્યાથી બપોરે બે વાગ્યાની બાર મિનિટ સુધીનો રહેશે. તેનો સમયગાળો છ કલાક અને એકત્રીસ મિનિટનો રહેશે. સોનું ખરીદવાનો સમય છે સવારે પાંચ ને એકતાલીસથી બપોરના બે ને બાર વાગ્યા સુધી. અક્ષર તૃતીયામાં શુભ યોગ બની રહ્યા છે. રવિ શોભનની શરૂઆત રવિ યોગ સાંજે ચાર ને અઢાર વાગ્યે, જેથી આખી રાત ચાલશે અને શોભન યોગ ઓગણત્રીસ એપ્રિલે બપોરે ત્રણ ને ત્રેપનથી ત્રીસ એપ્રિલે બપોરે બાર વાગ્યા સુધી અને સર્વાર્થ સિદ્ધિ યોગ સાંજે ચાર ને અઢારથી એક ને સુધી રહેશે.